વજનમાં એક કિલો દૂધી લીધેલી છે અને દૂધીની પસંદગી આપણે આ રીતની કરવાની છે. જેમ એકદમ કૂણી દૂધી હશે ને તેમ હલવો આપણો ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો હવે દૂધીને આપણે સાઈડમાં રાખીને દૂધીની આપણે આ રીતની છાલને રિમૂવ કરી લઈશું અને આગળનો જે દંડલનો ભાગ છે તેને પણ આપણે રિમૂવ કરી લઈશું અને પાછળના ભાગને પણ આપણે રિમૂવ કરી લઈશું. તો મેં અહીંયા સરસ રીતે છાલને રિમૂવ કરી લીધી છે. હવે દૂધીને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું, જેથી દૂધીને ખમણવામાં એકદમ સરસ ફટાફટ મજા આવે. તો તમે જોઈ શકો છો કે દૂધી આપણી એકદમ સરસ કૂણી માખણ જેવી છે. હવે આ દૂધીને આપણે સાઈડ પર રાખી દઈશું અને હવે દૂધીને આપણે ખમણી લઈશું. તો મેં અહીંયા જાડા ખમણની ખમણી લીધેલી છે. જો તમારી પાસે ના હોય તો તમે આ પણ ખમણીનો ઉપયોગ કરી શકો છો, પણ આમાં ખમણ એકદમ ઝીણું થશે. જો જાડું ખમણ હશે ને તો હલવો તમારો ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો મેં અહીંયા જાડા ખમણની ખમણી લીધેલી છે, તેમાં આપણે દૂધીને ખમણી લઈશું. તો દૂધી અહીંયા સરસ રીતે ખમણાઈ ગઈ છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ આપણે ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં મેં એક નોનસ્ટિક પેન લીધેલું છે, તેમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને આપણે સરસ રીતે ગરમ થવા દઈશું. તો ઘી આપણું સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો સૌથી પહેલાં તમે અહીંયા કાજુ અને બદામ લીધેલા છે, તેને આપણે રોસ્ટ કરી લઈશું. જો આ રીતે ઘીમાં શેકીને કાજુ બદામ નાખશો ને તો એનો ટેસ્ટ તો halwaમાં ખૂબ સરસ આવે છે. તો સરસ રીતે કાજુ અને બદામ આપણા રોસ્ટ થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે એક ઘીવાળી પેનમાં જ જે આપણે દૂધીનું ખમણ બનાવેલું છે ને તેને આપણે એડ કરીશું અને ખમણને આપણે સરસ રીતે શેકી લેવાનું છે અને બિલકુલ દૂધીમાંથી પાણીને રિમૂવ નથી કરવાનું. પાણી હોત જ દૂધીને આપણે શેકીશું, જેથી સરસ રીતે દૂધી આપણી શેકાઈ જાય. જેમ જેમ દૂધી શેકાતી જશે ને તેમ તેમ ક્વોન્ટિટી ઓછી થતી જશે અને સાઈડમાંથી ઘી પણ સરસ રીતે છૂટું થવા લાગશે. તો દૂધી આપણી સરસ રીતે એકદમ શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કે દૂધીની ક્વોન્ટિટી આપણે જે ખમણ બનાવ્યું હતું ને એના કરતાં ઓછું થઈ ગયું છે અને સાઈડમાંથી જે દૂધીમાં રહેલું પાણી હોય છે ને એ પણ સરસ રીતે છૂટું થવા લાગ્યું છે.
તો આ જ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. પેનના તળિયે ના ચીપકે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો ચીપકી જશે ને તો તેની જે સ્મેલ હોય છે ને એ halwaમાં સારી નથી લાગતી. તો સરસ રીતે આપણે આ જ રીતે હલાવવા હલાવતા રહેવાનું છે. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે છે. તો વિડીયાને તમે આજે સ્કીપ કર્યા વગર જોજો તો જ ખ્યાલ આવશે કે માવા વગર halvo કેવી રીતે બની શકે છે. સરસ રીતે આપણે મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો કે દૂધી આપણે સરસ રીતે શેકાઈ ગઈ છે અને જે પાણી છૂટતું હતું ને એ પાણી છૂટતું પણ બંધ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે તેમાં પાંચસો એમએલ જેટલું દૂધ એડ કરીશું અને દૂધ આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. જો ફૂલ ફેટ દૂધ હશે ને તો માવા જેવું જ કામ કરશે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આ રીતનું આપણે ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. તો પાંચથી પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ દૂધ પણ આપણું બળી ગયું છે. તો હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ સમયે જે આપણે હું તમને સિક્રેટ સામગ્રી કહી હતી ને એ આપણે સિક્રેટ સામગ્રી એડ કરીશું અને એકદમ જેમ માવાનું ટેક્સચર હોય ને એવો જ halvo આપણો બનીને તૈયાર થશે. તો જે હું સિક્રેટ સામગ્રી કહી હતી ને એ છે દૂધની મલાઈ. તો મેં અહીંયા અડધો વાટકા જેટલી દૂધની મલાઈ લીધેલી છે, જે ફ્રેશ મલાઈ હોવી જોઈએ, બિલકુલ બેથી ત્રણ દિવસની વાસી મલાઈ ના હોવી જોઈએ. જો ફ્રેશ મલાઈ હશે ને તો halwaનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને વાસી મલાઈ હશે ને તો તેનો halwaનો ટેસ્ટ સારો નહીં આવે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો છે ને આ ટિપ્સ એકદમ સહેલી, તો બધાયના ઘરમાં મલાઈ તો હોય જ છે. જો આ રીતનો તમે halvo બનાવશો ને તો માવાનો ઉપયોગ પણ નહીં કરવો પડે. ખૂબ સરસ રીતે જો આ દૂધનો અને મલાઈ જે એડ કરી છે ને એનો માવો બની જશે અને આપણું કામ એકદમ ઇઝી બની જશે. તો માવાની ઝંઝટ વગર halvo એકદમ સુપર ટેસ્ટી અને જેમ કંદોઈની વાળાની દુકાન બનાવે છે ને એવો જ બનીને તૈયાર થશે. તો અડધો કપ જેટલી મેં અહીંયા ખાંડ લીધેલી છે તે આપણે એડ કરીશું. તમે ઓછું વધારે જેવું ગળ્યું ખાતા હોય ને એ પ્રમાણે તમે એડ કરી શકો છો. ખાંડ મેલ્ટ થશે ને એટલે થોડુંક આપણો રસા જેવું દૂધી આપણી થઈ જશે. પણ જેમ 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 મલાઈ, દૂધ અને ખાંડ જેમ જેમ બળતી જશે ને તેમ તેમ એકદમ પેનને છોડે ને એવું આપણું સરસ મિશ્રણ તૈયાર થશે.
ત્યારબાદ halwaને ફ્લેવરફુલ બનાવવા માટે મેં એલચી પાવડર લીધેલો છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે આપણે જેમ કંદોઈવાળાની દુકાને હલવો મળે ને તેવો જ આપણે હલવો બનાવવો છે. તો તેના માટે મેં અહીંયા ગ્રીન ફ્રૂટ કલર લીધેલો છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી હલવાઈવાળાની દુકાને હોય ને એવો જ હલવો આપણો બનીને તૈયાર થશે. કલર એડ કરવો એકદમ ઓપ્શનલ છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ હલવો આપણો થવા લાગ્યો છે. હજી આપણે જ્યાં જ્યાં સાઈડમાંથી જે પાણી છૂટે છે ને એ પાણી ના છૂટે ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે. મીન્સ કે હલવો આપણો પેનનું તળિયું છોડી દઈએ ને ત્યાં સુધી આપણે હલાવીશું. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે હલવો આપણે પેનની સપાટી છે એ સરસ રીતે છોડવા લાગ્યો છે અને સાઈડમાંથી ઘી પણ આપણું સરસ રીતે છૂટું થવા લાગ્યું છે. તો હલવો આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો મોઢામાં નાખતા જ ઓગળી જાય ને એવો આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. બિલકુલ પાણી રહ્યું નથી અને જે આ અને એકદમ સરસ ઘી પણ આપણું છૂટું થઈ ગયું છે. તો આ સમયે જે આપણે કાજુ અને બદામ ઘીમાં રોસ્ટ કર્યા હતા ને તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે ને એવો આ હલવો બનીને તૈયાર થયો છે. અને જેને દાંત પણ નહીં હોય ને એ લોકો તો ફટાફટ ખાઈ શકશે એવો સુપર ટેસ્ટી આપણો આ ગાજર આપણે આ દૂધીનો હલવો બનાવીને તૈયાર કરેલો છે. તો આ સમયે મેં અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દીધો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો એકદમ હલવાઈ સ્ટાઇલ દૂધીનો હલવો આપણો તૈયાર છે. જેને એકદમ ઇઝી રેસીપી, માવા વગર પણ હલવો બની શકે છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં હલવો બનીને તૈયાર થઈ જશે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરાય તેવો દૂધીનો હલવો આપણો તૈયાર છે. તો જો તમને આજની મારી દૂધીના halwaની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો તો ફરી મળીશું એક આવી યુનિક રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.